એ મમ્મી, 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 પપ્પાએ મને કિચન સેટ ને ઢીંગલી લઈ દીધી મેડમથી, જો.
હા હા, સરસ. પણ રમાઈ જાય ને એટલે ઉલારવાનું નથી હો એકેય રમકડા. બધાય ભરીને એમને મૂકી દેજે. એકેય રમકડું મારા પગમાં આવ્યું ને તો હું બહાર જવા દઈશ ડાયરેક્ટ.
હા હા મમ્મી, હા.
મસ્ત, હમણાં હું આખું મારું કિચન ગોઠવી દઈશ. નળ ફિટ કરી દઈ, પેલા દૂધું રાખી દઈ બેબી માટે, અહીંયા ફ્રૂટે ધોવા રાખી દઈ, બધાય ગેંડીવા. એ સ્પૂન ગોઠવી દઈ. એ કાંટા સ્પૂન, ફ્રૂટ ધોઈ નાખો બધાય. એ બેબી, કેમ તું રોવા માંડ્યું? રોમા બેબી, રોમા રોમા. મમ્મા ખાવું છે તારે? એ જોવામાં તારું દૂધું થાય છે. રોમા, અહીંયા સુઈ જા બેબી, હું મમ્મીને ચા દેતી આવું હો બેબી, આવું હમણાં. એ મમ્મી.
હા.
મમ્મી, આલે ચા પી લે, તું ક્યારની કામ કરસ ને, ચા પી લે.
હા હા, લાવ પી લો. સરસ મીઠી બની છે હો.
હા, લાવ. એ મારું બેબી રોવા માંડ્યું મમ્મી. એ બેબી, બેબી, રોમા રોમા રોમા, હમણાં પપ્પા આવશે બેબી, પપ્પા આવશે. યે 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 યે.
હાલ હવે રમકડા ભર લે, જમવા બેસવું છે, હાલ.
એ ના મમ્મી, મારા બેબીના પપ્પા આવે ને પછી હું જમીશ.
એ ક્યાંથી આવશે એના પપ્પા બેટા?
મમ્મી, સ્કૂલે છે ને મારા ક્લાસમાં રાહુલ છે ને, ઈ મને ગમે છે, તો ઈ વાળા બેબીના પપ્પા.
આવું બધું શીખવા જાઉં છું સ્કૂલે, હે? હે?
મમ્મી, મમ્મી નથી, મૂકી દો, ભણી લઉં છું બધુંય, બધું ભણી લઉં છું.